શેઠ,
બોલો આપણે.
તમે કેમ આ હીરા ઘસો ખુરશી મૂકીને અહીંયા ટેબલે આવી ગયા?
એટલે આમાં અજીતભાઈ એવું છે, જો મને એમ થાય કે 50 રૂપિયાનું કામ કરી નાખું, આપણો આઈપીએલનો તહેવાર આવ્યો છે, તો મેં કીધું ટીમ બનાવી નાખો, 3 કરોડ રૂપિયા લાગે એ મારી ઈચ્છા છે.
પણ તમારી ફોનમાં મેં જોયું તમે 20 ટીમો બનાવી, એ વાત સાચી છે?
આમાં અજીતભાઈ આપણે એવું છે, 20 ટીમો બનાવી છે અને 3 કરોડ વાય દોડું છું, 3 કરોડ રૂપિયા હીરા માલા મંદી બધાને ખબર છે, આખા મલકને. આમાં
પરેશભાઈ, તમારું કેવું શું હે?
પરેશભાઈ બે શબ્દ કહે છે આપણે. પરેશભાઈ કંઈક
તમારું કેવું શું હે? ધંધા ટીમો બનાવે એમાં એમને પૈસા લાગશે તો આપણને કઈ લાભ થશે?
લાગતું એવું છે નહીં મને.
આમ વાતો તો કરે મોટે મોટે કે તમને મારા 3 કરોડ રૂપિયા લાગે અને હું તમને એમાંથી 10-10 લાખ રૂપિયા દઈશ, આ વાત સાચી છે?
આમ જો પરેશભાઈ, તમારે મૂંઝાવાનું નહીં તમ તારે. હું ભલે હીરા ઘસું, તમને જોયા એવું લાગતું હોય કે જે તૂટી ગયા હે હીરા ઘસવા આવે, પણ એ આટલું નથી ઘસતો હું. આ તો મને એમ થાય કે લાવો ઘડી હીરા ઘસું, અને હું ભૂલી નતો હીરા. બાકી લાગવા દો 3 કરોડ, 3 કરોડ ઈમાન, 3 કરોડ બીજા, એટલે 6 કરોડ લાગવાના છે. એવા સપના રોજ રાતના મને આવે છે. અને પછી એવું લાગે કે હવે 50 પાછા આવી જાય તો સારું.
આ ધંભાઈએ કારખાનામાં લાખ રૂપિયા કારીગરોને બાકી દીધી હતી.
એટલે
મંદી હશે, મંદીના હિસાબે તોય એમને લાખ રૂપિયા કારીગરને બાકી દીધી. ડ્રીમ ઇલેવનમાં કોટ જય સાલ એમને 10 લાખ રૂપિયા લાગ્યા હતા, એમાંથી કારીગરને 3 લાખ રૂપિયા એમને કાઢ્યા છે 10 લાખ રૂપિયામાંથી.
હા, આ વિષય અજીતભાઈ જે તમે સારું દર્શક મિત્રોને કીધું, આપણે 10 લાખ રૂપિયા લાગ્યા હતા ને એમાંથી કઈ રવા નથી દીધું.
હા,
આપણે બધું ફના ફાયદા કરી નાખ્યું હે. ઓણ 6 કરોડ લાગવો હતો, કેટલા? 6 કરોડ લગભગ. એ 10 લાખ લાગ્યા હતા ને એ મહિલા આપણે પાસે આપણે 5-7 જણા એ તો 10-10 લાખ રૂપિયા બધાને દઈશ. જેટલા હાવ ફ્રીમાં મફત 10-10 લાખ રૂપિયા.
10. રમેશભાઈને તમે કેટલા વાપરવા દીધા 10 લાખ રૂપિયા લાગ્યા એમાંથી?
આપણે રમેશભાઈને 1 લાખ રૂપિયાનો વાયદો કરેલો હતો કે આપણે દેવાના હે, પણ આપણે લાગવા મોડું થયું હે, એટલે લગભગ આપણે 10 લાખ દેવાની ગણતરી છે કે મારે જો હું હે ને
રમેશભાઈનું દેણું તમારે 10 લાગે 3 લાખ 3 કરોડ રૂપિયા. રમેશભાઈનું દેણું ભરજો.
રમેશભાઈ આમ તમને લાગે, બાકી સુખી છે, કોઈ દેણામ નથી. હીરાવાળા રિયા ને તમને ન ખબર હોય, એ આપણને છેતરતા હોય, બાકી સુખી જ છે, કોઈ દુખી નથી. પણ તોય આપણી ગણતરી એવી હોય 10 લાખ રૂપિયા બધાને આપું. પરેશભાઈ આ તમને શું લાગે? આ ફોર વ્હીલર કામે આવ્યો, બહાર જોઈ આવો, અલ્ટો કાર એમની પડી છે.
પરેશભાઈ, તમે ફોર વ્હીલર કામે આવો છો?
દરરોજ ફોર વ્હીલર કામે આવું.
ફોર વ્હીલ લઈ, અલ્ટો લઈ અને કામે આવે છે પરેશભાઈ. આ ભરતભાઈ વેગેનર લાવે છે, રમેશભાઈ ઇકો લઈને આવે છે અને અજીતભાઈ પોતે બહુ મોટી કાર નથી પણ ઓલી ટિયાગો ગાડી છે એમની પાસે 10 લાખ વાળી.
10 લાખ રૂપિયાની મેં હજી બોર જ લીધી ટિયાગો.
મિત્રો, આવી બધી અમારા કારીગરો ઓછા છે પણ ગાડીઓ મોટી મોટી એમની પાસે આવે હીરા કહીશું. આ 700-800 રૂપિયાનું કામ થાય કે રમાઈ જાય તો હાલ્યા કરે, વાંધો ન આવે. નાનું નાનું કામ થઈ રહ્યું તો ઘર ખર્ચો નીકળે ને.
બસ હું
ઘણું એટલું તો હમણાં મિત્રો કંઈક તમને નવું દેખાડી, એટલું ઘણું હમણાં.
હમણાં હમણાં પછી બીજું.
આ મિત્રો આપણે પહોંચી ગયા એ રાણપુર, જે પુલે પહોંચ્યા એ ત્યાંથી તમે મિત્રો જુઓ, પરેશભાઈ ડ્રાઇવિંગ કરી રહ્યા છે અને પ્રવીણભાઈ વાંહે બેઠા છે. અમે જઈ રહ્યા મિત્રો ગાડી શીખવા, જે આપણા માટે હાનિકારક છે, મારા માટે, કારણ કે મિત્રો ચક્કર ઉલટી તમને ખબર છે કે ગાડી મન ન હતી. આ પુલ જોવો, નજારો જોવો, તમને મજા આવે મિત્રો રાણપુરનો. કંઈક આવી રીતનો વ્યૂ છે રાણપુરનો પુલ તમે જોયો. હવે શ્રી ગ્રાઉન્ડની પાસે ત્યાં કણે ચોગાનની અંદર જઈ મૂકી ગાડી આપણે ફેરવશું, ઘડીક શીખવાની કોશિશ કરશું. આવડી જાય તો લેવાનો વિચાર એ, હદે તો આવડી તો જાય પણ હદતી નથી ને, એટલે આ સ્પેશિયલ પરેશને હારે લીધો હે. જેમ થાય હે મિત્રો, પછી અહીંયા શીખશું તમને દેખાડી, થોડુંક કન્ટિન્યુ બના રહી. યાર ગાડી શીખવી તો હાવ એકદમ હેલી હે. આ આપણે અત્યારે ચલાવી રહ્યા, તમે જુઓ, અને સારું એવું ફિલિંગ થાય, મજા આવે. પરેશ ને હવે પરવીનનો વારો મિત્રો. આપણે ફરતો રાઉન્ડ માર્યો છે અને શીખવાની કોશિશ કરી, પણ થોડુંક એલર્જીના હિસાબે શરીરની અંદર વાઇબ્રેટ આવવાથી નીચે ઉતરી ગયો અને ઘડીક પરવીણભાઈને આપણે બેવરાવશું અને પરેશભાઈ શીખવાડે છે. અલ્ટો ગાડી છે ને શીખી રહ્યા છીએ. જે શ્રી ગ્રાઉન્ડ આપણે રાણપુર મિત્રો ગ્રાઉન્ડની અંદર આવી જશે, જ્યાં આપણે સમૂહ લગ્નનું આયોજન હતું એ જ જગ્યાએ આવ્યા છીએ. અને મિત્રો માથું દુખવા માંડ્યું, જો ઓલો જો રે છે આ ભાઈ, તમે જોયું મિત્રો, મારે ઘડીક જ એવું થયું હતું, 2 જ મિનિટ, અને પછી ચક્કર લાગે છે અને જેવું તેવું આઈડિયોનો અનુભવ મળ્યો છે. પણ એલર્જી તો એલર્જી કહેવાય મિત્રો, ખાસ કરીને આવી બધી એલર્જી હોય તો ધ્યાન પણ રાખવી, કારણ કે જો સહન મૂકી શીખી જાય ને ડ્રાઇવિંગમાં ધ્યાન રહે તો આપણને ઉલટી ન થાય એવું થાય તો સારું. મૂકી તો રાગે આવી જાય. તો પરિણભાઈ શીખી રહ્યા છે, જવા દીધી છે આગળ. હવે મિત્રો ઘડીક રહીને હમણાં કંઈક આગળ સારું એવું તમને દેખાડશું. અને એકદમ કહું થોડુંક મગજ અપસેટ થઈ ગયો હું અને થોડોક ગભરાઈ ગયો અને શરીરની અંદર વાઇબ્રેટ આવી ગયો. મિત્રો ફોર વ્હીલની એલર્જી રહે ને બહુ અઘરી છે.